નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. સુરતમાં ગુમ થયેલી કિશોરીનો મૃતદેહ મળી આવ્યો. દસમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની મિત્રના ઘરે ગયા બાદ થઈ ગઈ હતી ગુમ. ગુજરાત રાજસ્થાન બોર્ડર પાસે ઇકો અને બાઇક સામસામે ટકરાયા, ત્રણના થયા મોત. કપિલના કેફે પર ગોળીબાર, સલમાન સાથેની મિત્રતા બની મુસીબતનું કારણ. ગોપાલ ઇટાલિયાએ અનાજ કૌભાંડનો આરોપ તો લગાવ્યો, પણ આરોપી આપના નેતા જ નીકળ્યા. સુરેન્દ્રનગરના ખેડૂતોને હાઈકોર્ટે આપી મોટી રાહત, ત્રણ મહિનામાં પાક વીમાની રકમ ચૂકવવાનો આપ્યો આદેશ. ધારી નગરપાલિકામાં ચીફ ઓફિસરની કાયમી નિમણૂકની માંગ સાથે કોંગ્રેસનું આવેદન. અમરોલીમાં ગર્ભ પરીક્ષણ કરનાર તબીબીઓ પર તવાઈ, બે ડોક્ટરની કરાઈ ધરપકડ. ભાદરવી પૂનમના દિવસે મોટું સંકટ, બપોરે સાડા બાર પછી શ્રદ્ધાળુઓને અંબાજી માના દર્શન કરવા નહીં મળે. બ્રાઝિલની સુપ્રીમ કોર્ટે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જેર બોલ્સોનારો માટે નજરકેદ રાખવાનો આદેશ જારી કર્યો. ભારતના ટોચના એક ટકા ધનિકોની સંપત્તિ સાઠ ટકા હિસ્સો રિલાયન્સ એસ્ટેટ અને સોનામાં રોકાયો. ગુજરાતની ધરતીને રસાયણમુક્ત બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતો માટે સરકાર લાવી મહત્વની યોજના, પંચોતેર ટકા સબસિડી આપશે. ટીમ ઇન્ડિયાની જીત પર ઇરફાન પઠાણનું વિવાદાસ્પદ નિવેદન, ક્રિકેટ કોઈના માટે અટકતું નથી. મુંબઈમાં કબૂતરોને દાણા નાખવા પર સંપૂર્ણ પ્રતિબંધ, એકાવન કબૂતરખાના બંધ કરાયા, સો લોકોને દંડ. દિલ્હી, મુંબઈ, શ્રીનગર, પટના અને કોલકાતાથી લઈને ઇસ્લામાબાદ અને રાવલપિંડી સુધી ચર્ચા ગરમ. એનડીએની મહત્વપૂર્ણ બેઠક, પીએમ મોદીએ અમિત શાહના ખૂબ જ વખાણ કર્યા. ઓવલ ટીમમાં ઇન્ડિયાએ રચ્યો ઇતિહાસ, રોમાંચક મેચમાં ઇંગ્લેન્ડને છ રને હરાવ્યું, ટેસ્ટ સિરીઝ બે બેથી બહાર. અમદાવાદ ઇસ્કોન બ્રિજ પર બેફામ ગાડી હંકાવનાર નવ વ્યક્તિને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલની જામીન અરજી ફગાવતી કોર્ટ, હજી ભોગવવી પડશે જેલવાસ. અંબાલાલ પટેલે ખેડૂતો માટે કરી મોટી આગાહી, પંદર ઓગસ્ટ પછી ભારે વરસાદ થવાની શક્યતા. પૂર્વ ગવર્નર સત્યપાલ મલિકનું નિધન, રામમોહન લોહિયા હોસ્પિટલમાં ચાલતી હતી સારવાર. ફરી પ્રદૂષિત થશે અમદાવાદની સાબરમતી, સીઈટીપી પ્લાન્ટ શરૂ કરવા જાહેરાત, એમસી ઊંઘતું ઝડપાયું. પાણીજન્ય રોગોના કેસમાં વધારો, અમદાવાદમાં ઝાડા ઉલટીના સાતસો નેવ્યાસી, ટાઇફોઇડના છસો પંદર કેસ નોંધાયા.
દસ વર્ષમાં ચોથો પ્રોજેક્ટ મરણ પથારી ઉપર. સાબરમતીમાં રિવર ક્રૂઝ ચલાવવા વાર્ષિક પાસઠ લાખ ભાડું માફ કરવા અંગે રજૂઆત. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ હજુ રહેવું પડશે જેલમાં. હાઈકોર્ટમાં જામીન અરજી પર ન થઈ સુનાવણી. અકસ્માત બાદ અભિરક્ષક બની વહારે આવશે પોલીસ. અમદાવાદ અને સુરતમાં ખાસ સાધનો સાથે વાહન તૈનાત. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.